તો હેલો મિત્રો, રાધે રાધે, કેસે હો? I hope કે આપ સભી અચ્છે હી હોગે. અને જો સરસ મજાની હવાર થઈ ગઈ છે અને આપણે પણ ઉઠી ગયા છે. આજે આપણે આખો દિવસ કંઈ કરવાનું નહોતું. આપણે 20-20 રૂપિયા કાઢીને પાણીપુરી બનાવવાની હતી, એ પણ આપણા ભાઈના ઓલે. જો આપણું સ્પોન્સર હતા આવડા ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. અને આપણું કામ હતું પાણીપુરી બનાવવાનું. પાણીમાં જો પાણી મેં બનાવી નાખ્યું અને એમાં સરસ મજાની કેરી કટિંગ કરી નાખી છે. અને જો અમારે એટલી બધી પાણીપુરી બનાવવાની હતી ને કે તમે વાત પૂછોમાં, એટલી હજી તળાણી હતી ને એટલી તળતા હતા. અને આગળ જે હું બતાવું ને એ તળવાની છે. જો કુલ તમને જો આ બકડિયું આખું છે એ આખી ભરાઈને પૂરી તળવાની છે. તમે જોઈ શકો છો કેટલી બધી છે પૂરી. અને અહીંયા અમારે બાજુમાં થાય છે પાણી, બટેટા ફોલાય છે, એ પણ ચૂંદો બનાવવા માટે. પાણીપુરીનો આપણે બટેટાનો જે ચૂંદો હોય ને એ બનાવવા બધા બટેટા ફોલવા બેઠી ગયા છે. અને હું ફરીથી એકવાર રસોડામાં મેં કીધું આટો મારી આવું કેવી પાણીપુરી તળાય, પણ હા મને મારાથી રહેવાનું નહીં, એટલા માટે એક બે પાણીપુરી મેં પણ ખાઈ લીધી. તો ફાઇનલી ખાઈને આપણા પેટને સંતોષ મળી ગયો કે ભાઈ આપણે પાણીપુરી ખાઈ લીધી. અને જો આ તમે જોઈ શકો છો કે આવી રીતના આપણે પાણીપુરીનો મસાલો પણ બની ગયો છે. અને ફાઇનલી જેની રાહ હતી એની આપણે પાણીપુરી પણ બની ગઈ છે. જો બધાના ભાણા પાડતા હતા અને હું પણ બધાની પહેલાં બેઠી ગઈ છું, કારણ કે મને પાણીપુરી ખાવાનો બહુ શોખ હતો. તમે જો હાલો, તમે બધા પણ પાણીપુરી ખાવા હાલો ખાઈ લો. થોડી તો ખાઈ લીધી હતી ને થોડીક બાકી હતી. મને એમ થયું કે હાલો ભાઈ તમને પણ મોઢામાં પાણી આવે એટલા માટે તમને પણ દેખાડી દઉં. બધા વાતું કરતા હતા, વાતું કરતાં કરતાં બધા પાણીપુરી ખાતા હતા. અને અમે 20 રૂપિયામાં હું 50 પાણીપુરી ખાઈ ગઈ. તમે જોઈ શકો છો હું કેટલી ઝડપી પાણીપુરી ખાઉં છું. બસ આજના દિવસ માટે એટલું જ તે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ બ્લોગમાં. બાય.